હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના આપણા વિડીયોમાં આપણે ધોરણ છ વિષય ગણિત પાઠ પાંચ પાયાના આકારોની સમજૂતીના સ્વાધ્યાય પાંચ પોઈન્ટ પાંચના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીશું, તે પણ નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આગળના એકથી ચાર સ્વાધ્યાયના વીડિયો ન જોયા હોય તો જરૂરથી જોઈ લેજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો સ્વાધ્યાય પાંચ પોઈન્ટ પાંચની આપણે શરૂઆત કરીએ. તો અહીં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ પાંચનો આપણો પહેલો પ્રશ્ન છે કે નીચેનામાંથી કઈ પ્રતિકૃતિઓ લંબ રેખાઓ દર્શાવે છે? તો પહેલો પ્રશ્ન છે કે ટેબલની સપાટીની પાસ પાસેની બાજુઓ, તો હા, તેઓ એકબીજા પાસે લંબ રેખાઓ દર્શાવે છે, માટે તેનો જવાબ આપણે હા લખી શકીએ. એના પછી એનો બીજો પ્રશ્ન છે કે રેલવે ટ્રેકના પાટા, તો આપણે તેને એવું ના કહી શકીએ કે તે લંબરેખાઓ દર્શાવે છે, કારણ કે તેના જે પાટા છે તે કોઈ પણ શેપમાં, કોઈ પણ આકારમાં હોઈ શકે છે. ત્યારબાદ ત્રીજું છે કે મૂળાક્ષર એલની રચના દર્શાવતો રેખાખંડ, તો હા, તે એકબીજાને લંબ હોય છે. તેવી જ રીતે જે ચોથું છે કે મૂળાક્ષર વી, તો ના, મૂળાક્ષર વી જે છે તેના જે રેખાઓ રેખાખંડ છે એ એકબીજા સાથે લંબરેખા નથી દર્શાવતા, પરંતુ તે લઘુકોણ બનાવે છે. હવે એના પછીનો આપણી પાસે બીજો પ્રશ્ન છે કે રેખાખંડ પી ક્યુ એ રેખાખંડ એક્સ વાયને લંબ રેખાખંડ છે. પી ક્યુ રેખાખંડ અને એક્સ વાય રેખાખંડ એ એ બિંદુમાં છેદે છે, તો ખૂણો પી એ વાયનું માપ કેટલું થશે? તો આપણે જોઈ શકીએ છીએ કે જે રેખાખંડ પી ક્યુ છે એ રેખાખંડ પી ક્યુ એ રેખાખંડ એક્સ વાયની સાથે એ બિંદુમાં છેદે છે, તો આપણે જે ખૂણો પી એ વાય છે, એટલે ખૂણો પી એ અને વાય એનું ખૂણાનું માપ શોધવાનું છે, એટલે તે આપણી પાસે કાટખૂણો બનશે, માટે તેનું માપ જે છે એ આપણી પાસે થશે નેવું અંશ. હવે એના પછીનો એનો ત્રીજો પ્રશ્ન છે કે તમારી કંપાસ પેટીમાં બે કાટખૂણિયા છે, તેમના કોર્નર પર રચાતા ખૂણાનું માપ કેટલું હશે? શું તેમના કોઈ એક ખૂણાનું માપ સરખું છે? તો માટે તેનો જવાબ આપણે લખી શકીએ છીએ કે એક કાટખૂણિયાનું માપ ખૂણાનું માપ એ પિસ્તાળીસ, નેવું અને પિસ્તાળીસ છે તથા બીજા કાટખૂણિયાનું માપ જે છે એ સાહીઠ, નેવું અને ત્રીસ છે અને બંને કાટખૂણિયામાં એક ખૂણો જે છે સમાન છે તે નેવું છે. હવે એ જ પ્રમાણેનો આપણો ચોથો પ્રશ્ન છે કે નીચેની આકૃતિનું અવલોકન કરો અને રેખા એલ એ રેખા એમને લંબ છે. તો આ આપેલી આકૃતિ છે એના પરથી પહેલો પ્રશ્ન છે કે સીઈ બરાબર ઈજી છે, તો માટે આપણે તેનો જવાબ લખીએ કે હા, સીઈ બરાબર ઈજી છે, કારણ કે સીથી ઈ સુધીનું અંતર અને ઈથી જી સુધીનું અંતર જે છે એ સમાન છે બે એકમ. માટે આપણે જવાબ લખી શકીએ કે હા, કેમ કે તે બંનેનું અંતર જે છે એ બે એકમ છે. એના પછીનો બીજો પ્રશ્ન છે કે શું રેખાખંડ પીઈ એ રેખાખંડ સીજીનું દ્વિભાજન કરે છે? તો રેખાખંડ પીઈ જે છે એ રેખાખંડ સી સીજીનું જે છે એ વિભાજન કરે છે, માટે આપણે કહી શકીએ કે આ વિધાન સાચું છે. ત્રીજું છે કે પીઈ રેખાખંડ લંબ દ્વિભાજક બનતો હોય તેવા બે રેખાખંડ શોધી કાઢો. તો આપણે તેના જવાબમાં લખી શકીએ કે જે રેખાખંડ ડીએફ, રેખાખંડ સીજી, રેખાખંડ બીજી, તે રેખાખંડ એએચ, એ બધા રેખાખંડ એવા છે કે જેમાં પીઈ જે છે એ લંબ દ્વિભાજક બનતો હોય. હવે એના પછીનો ડી છે કે શું નીચેનું સત્ય છે? એમાં પહેલું છે કે એસી છે એ ગ્રેટર દેન એફજી છે, તો હા, આ વિધાન ખરું છે. પછી સીડી બરાબર જીએચ છે, તો હા, આ વિધાન પણ ખરું છે. અને બીસી એ લેસ દેન ઈએચ છે, તો આ વિધાન પણ આપણું ખરું થશે. તો તમે આકૃતિમાં જોઈને આ પ્રમાણેના ઉત્તર લખી શકો છો અને અહીં આપણું આ સ્વાધ્યાય પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.